પાણીપુરી બનાવવા માટે ચણાને ચોખ્ખા પાણીથી ધોઈ આખી રાત પલાળી રાખ્યા પછી પાણી નિતારી ફરી એકવાર ચણાને ધોઈ ચણાથી ડબલ પાણી લઈ અડધી ચમચી મીઠું નાખી ચાર સીટી થાય ત્યાં સુધી ચણાને બાફી લેવાના. અલગ અલગ કુકર પ્રમાણે જે રીતે ચણા બફાતા હોય એટલી સીટી કરવી. સીટી થઈ ગયા પછી ચણાને આવી રીતે થોડા ચેપશો એટલે ખ્યાલ આવશે કે ચણા બફાઈ ગયા છે કે નહીં. ત્યાર પછી બટાકાના કટકા કરી બટાકા જેટલું પાણી કુકરમાં નાખી થોડું મીઠું નાખી બટાકા બાફી લેવાના. બાફેલા બટાકાની છાલ કાઢી પ્રેસ કરી એમાં ગ્રીન મસાલો નાખી બટાકાનો માવો બનાવવો. પાણી મસાલેદાર હોય એટલે બટાકાનો માવો થોડો ઓછો મસાલાવાળો હોય તો પણ ચાલે. પાણી બનાવવા માટે તીખી લીલી મરચી, સુકવણી કરેલો ફુદીનો, શેકેલું જીરું, જલજીરા, મીઠું, સંચળ અને લસણ લીધું છે. આ બધી વસ્તુને એક પછી એક ખલમાં મેં લસોટી અને પાણીમાં નાખી પાણીપુરીનું પાણી બનાવ્યું છે. તમારા પાસે ખલ ના હોય તો તમે મિક્સર કપમાં આ બધું એકસાથે ગ્રાઇન્ડ કરીને પેસ્ટ પાણીમાં નાખીને પાણી બનાવી શકો. થોડો લીંબુનો રસ ઉમેરી શકાય. હવે આ પાણીને બે પાંચ કલાક ફ્રીજમાં મૂકીને પાણીપુરી સાથે ખાઈ શકો. આમલી વગરની ખાટી મીઠી ચટણી બનાવવા માટે ચણાનો લોટ, ગોળ, લીંબુનો રસ, મીઠું, ગરમ મસાલો, ધાણા જીરું, પાણીનો ઉપયોગ કર્યો છે. આ બધી વસ્તુ એક પછી એક કપમાં નાખી સારી રીતે મિક્સ કરી થોડું મરચું નાખી આ ચટણીને ઉકળે એટલી ગરમ કરી દો એટલે ખાટી મીઠી ઇન્સ્ટન્ટ ચટણી તૈયાર. આ ચટણી ખાવાથી સાંધા નહીં દુખે અને શરીર પણ નહીં દુખે. ગર્ભવતી મહિલા પણ આ ચટણી ખાઈ શકે. નાના બાળકો કે વૃદ્ધોને પણ નહીં નડે. આ ચટણી ખાવાથી શરીરમાં કોઈ પણ પ્રકારે નુકસાન નહીં થાય. બસ આ બધી વસ્તુની તૈયારી થઈ જાય એટલે જે રીતે પાણીપુરી ભાવતી હોય એ રીતે ઝપટ બોલાવો. આ વિડીયોને લાઈક કરજો. આવી રીતે પાણીપુરી તમે પણ બનાવજો અને આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ફોલો કરજો. વધુમાં વધુ તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. Thank you. જય શ્રી કૃષ્ણ.